ભગવાન શંકર વિદ્યાના દાતા એટલે એમણે બધા ગુસ્સે ન થાય, અકળાય નહીં, એટલે એણે અર્થ બદલી નાખ્યો ને કહ્યું કે માકડા જેવી આંખવાળા નહીં, આ તો મરકટ લોચન એટલે જેની આંખમાં ખૂબ દયા ભરેલી છે તે, કરુણા ભરેલી છે તે. આટલું બધું થયું છતાં ઘેર આવીને પત્નીને કહેતા નથી કે તાર બાપાએ મારી જોડે આવું કર્યું. એક વખત દેવતાઓના વિમાન જતા હતા, પૂછ્યું કે આ બધા ક્યાં જાય છે? તો કહે પિતાજીને ઘેર. નારદજીને રોક્યા, પૂછ્યું આ બધા ક્યાં ઉપડ્યા? બોલે તમારા પિતાજીએ યજ્ઞ રાખ્યો છે આવડો મોટો, તમને ખબર નથી? બોલે મારા બાપાએ? તો કે હા. સતીને ખબર પડી, ભગવાન શંકરની પાસે આવ્યા અને કહે છે સતી ભગવાન શંકરને કે મારા પિતાજીને ત્યાં યજ્ઞ છે, આપનું શું માનવું છે, આપણે જવું જોઈએ કે કેમ? ભગવાને કંઈ કીધું નહીં. સતી કહે છે કે મારી બધી બહેનો ગઈ હોય, પોતપોતાના ઘરવાળાને બધાને લઈને ગઈ હોય અને હું ન જાઉં તો બધા પૂછે નહીં. ભગવાન કહે કે દેવી ચિંતા ન કરો, વાંધો નહીં. નહીં પણ આપનું શું માનવું છે? પિતાજીને, આપના પિતાજીને ત્યાં યજ્ઞ હોય, તમને નથી લાગતું કે આપણે જવું જોઈએ? ભગવાન કે આપણું જવામાં ભલું નથી. બોલે પિતાજીને ત્યાં યજ્ઞ છે ને? તો કે તો પણ. બોલે તમને નિમંત્રણ મળ્યું છે? બોલે ના. તો પછી આપણે જવામાં શું ભલું? અનાહુતો ન ગંતવ્યમ. બોલે પણ આટલા જણને ત્યાં તો વગર નિમંત્રણે પણ જવાય, પિતા, ભાઈ, મિત્ર, ગુરુ અને ભગવાન. બોલે દેવી તમે ભણેલા છો, વાત સાચી કે આટલાને ત્યાં વગર નિમંત્રણે પણ જવાય, પણ જો એણે નિમંત્રણ નથી આપ્યું, એની પાછળ દોષ દ્રષ્ટિ છે, તો એને ત્યાં જવામાં આપણું હિત નથી. અનાહુતા અપ્યભિયંતિ સૌહૃદે ભર્તુર્ગુરુર્દે હકૃતશ્ચ કેતનમ.
ભગવાને સતીને આખરે જોયું કે સતીનો જીવ તો જવાનો છે, અહીંયા રહેશે તો કકળાટ વધશે, એના કરતા સતી ભલે જતા. એતાવદુક્ત્વા વિરરામ શંકર પત્ન્યંગનાશમ યુભયત્ર ચિંતયન.
સુરદૃદૃક્ષુઃ પરિશંકિતા ભવાન નિષ્ક્રામતે નિર્વિશતે દ્વિધા સસા.
શંકર ભગવાને વિચાર કર્યો, સતીનું કલ્યાણ એમાં જ છે કે પિતાજીને ઘરે જાય. પણ આવતાની સાથે સતીને ખૂબ દુઃખ થયું કે કેટલા પ્રેમથી મને વિદાય આપી, દેવી પાછા વહેલા આવશો ને, મને યાદ કરશો ને, તમારું ધ્યાન રાખજો. હો શી વાત કે મારા પિતાને ઘેર યજ્ઞ છે, એ ઉમળકામાં ને ઉમળકામાં પોતાનું ધ્યાન રાખવાનું ભૂલી નહીં જતા, પોતે સમયસર ખાઈ લેજો, પી લેજો, દવા લઈ લેજો. બધું જ મૂક્યું છે તમારા પ્રસંગો પ્રસંગોના જુદા જુદા વસ્ત્ર આભૂષણ, જો આમાં આ મૂક્યું છે, આમાં આ પ્રસંગનું, આમાં રાત્રિના, આમાં દિવસના, આમાં અવભૃત સ્નાનના, આ બધું જ તમારું સિદ્ધ કરીને રાખ્યું છે. તે પહોંચ્યા પણ સ્થાન ઉપર ન પોતાનું કે ન પોતાના પતિનું સ્થાન ન જોયું. ખૂબ દુઃખ થયો, ઝાટકો લાગ્યો, આ શું, મારા પિતા આવું કરે? અરુદ્રભાગમ તમવેક્ષ્ય સાધ્વરમ પિત્રા ચ દેવે કૃતહેલનમ વિભૌ
અનાદૃતાયજ્ઞસદસ્યધીશ્વરી ચુકોપલોકાનિવ ધક્ષતિ રૂષા.
ચુકોપલોકાનિવ. પલવારમાં નજર ફરતા બધું સમજાઈ ગયું દ્રશ્ય કે કંઈક ગરબડ છે. બહેનો પણ આવતી હતી મળવા, પણ પિતાની બીકે પાછી બેસી ગઈ. માતા પિતાના ડરથી જોઈ અને મોઢું ફેરવી લીધું. પિતા તો ઊભા જ ન થયા, જાણે પોતાનું પાપ બારણે આવ્યું એ મોં મચકોડી લીધું. પલવારમાં સતી બધું સમજી ગયા.
આટલું બધું હતું અને છતાં મારા પતિએ મને કહ્યું પણ નહીં. એટલા માટે મને ના પાડતા હતા કે અહીંયા મારું હિત નથી, આના કરતાં તો મારો પતિ કેવો સારો. પિતાજી, તમે આ ઠીક નથી કર્યું. યાદ રાખજો, તમે કોઈ પણ ધર્મ કાર્ય કરો, પણ એ ધર્મ કાર્ય જ્યારે તમે કોકને નીચા પછાડવા, નીચા પટકવા, નીચા બતાડવા, નીચા ચિતરવા માટે જ્યારે કંઈ ધર્મ કાર્ય કરો છો, કોઈનું અપમાન કરવા માટે ધર્મ કાર્ય કરો છો, તો એ ધર્મ કાર્ય એ તો તમારો આશય બદ ઈરાદો પાર થવા દે છે કે નહીં ખબર નહીં, પણ તમારું તો અધપતન થાય જ છે, તમારો વિનાશ નક્કી જ થાય છે. જો આપણે કોકના વિનાશના ભાવથી ધર્મ કાર્ય કર્યું છે તો એમાં એનું તો પછી પહેલા આપણું સત્યાનાશ જાય છે. સતી રોષે ભરાયા છે. પિતાજી, આ ઠીક નથી. પોતાના પિતા છે પણ કહેવામાં જરા પણ શરમ નથી. જે ખોટું છે એ ખોટું જ છે. પિતાજીને કહે છે કે આ તમે બિલકુલ અયોગ્ય કર્યું છે. નયસ્ય લોકેસ્ત્યતિશાય ન પ્રિય તથા પ્રિયો દેહભૃતામ પ્રિયાત્મનઃ.
તસ્મિન સમસ્તાત્મનિ મુક્તવૈરકે ઋતે ભવંતમ કતમઃ પ્રતિપયેત.
દોષાન પરેષામ હિ ગુણેષુ સાધવો ગૃહ્ણન્તિ કેચિન્નવવાદ્રશાદ્વિજા.
ગુણાંસ્ય ફલ્ગુન બહુલીકરિષ્ણવો મહત્તમાસ્તેષ્વવિદદ્વભાનઘમ.
યદ્વ્યક્ષરમ નામ ગિરેરિતમ નૃણામ સકૃત પ્રસંગાદગમાશુ હંતિ તત.
પવિત્રકીર્તિં તમલંઘ્ય શાસનમ ભવાન હો દ્વેષ્ટિ શિવમ શિવેતરઃ.
આખું જગત જેની સાથે મિત્રતા સાધવાની માટે તલસતું રહે અને એની સાથે તમે દ્રોહ કર્યો પિતાજી, આ ઠીક નથી કર્યું, તમારું સારું નહીં થાય. બે દિવસથી ભૂખ્યો તરસ્યો આખરે ઝાડ પર ચડી ગયો અને રોજ ચોવીસ કલાકમાં રોજ થોડી થોડી વારે પેલું પત્ર ઝાડ પરથી લઈ લઈ અને નીચે છોડતો જાય.
કે ક્યારેક તો કોક પશુ આવશે અને હું એને પકડી લઈશ. કોઈ પશુ તો ન આવ્યું, પણ દિવસ પૂરો થઈ ગયો, રાત્રિ પણ પૂરી થઈ અને બીજો સવાર પડી ત્યારે એને લેવા શિવના ગણો આવ્યા. પૂછ્યું, તમે કેમ? બોલે, તમે જે પત્ર ચડાવતા હતા ને તે બીલીનું હતું અને નીચે જેના પર એ પત્ર પડતું હતું એ શિવલિંગ હતું. પેલો પોતાનું પેટ ભરવા માટે થઈ અને આ કરે છે, પણ ભગવાન કેવા ભોળા છે, વિચાર કરો કે એને પણ પોતાની સેવા ગણે છે. એક શેઠ હતા, ઘેરથી પેઢી જાય ચાર વાર ને ચાર વાર આવે, પણ એમને અસ્ત્રાય ફટ કરવાની ટેવ પડી ગયેલી. અસ્ત્રાય ફટ એટલે ખબર છે ને, ખિસ્સામાં એક સરસ ચાંદીની ડાબલી રાખે લાંબી, એમાં નાનું ખાનું હોય એમાં ચૂનાલાલ રહે અને મોટું ખાનું હોય એમાં તમાકુ બેન રહે. એ બેવને પોતાની સવારની પવિત્ર થયેલી હથેળીમાં પધરાવે અને પછી અસ્ત્રાય ફટ ચાર વાર મંત્ર ફૂંકી અને એમને પછી આંગળીથી બેના લગ્ન કરાવે અને પછી કંસાર ભક્ષણ રૂપે પોતે એ એ જે ચૂનો હોય ને એ ચૂનો બહુ કિંમતી હોય પાછો, તે કપડે ના લૂછાય, કપડે લૂછે તો કપડું ફાટી જાય. તો રસ્તામાં મહાદેવજીનું દેરું આવે તે એના ઉપર રોજ જતા ને આવતા ચાર વાર જાય ચાર વાર આવે, એટલે આઠ વાર તો દેવી કહે કે તમે મને ફરવા નથી લઈ જતા. ભગવાન કે ચાલો દેવી હમણાં જઈએ. નીકળ્યા, રસ્તામાં આ ભગતને દેરું રંગતા જોયો એટલે ગણપતિને બોલાવ્યો, બેટા આ જીવ જ્યારે ધરતી છોડે ત્યારે એને આપણે ત્યાં લઈ આવવાનો. બોલે કેમ? તો કે બહુ મોટો સેવક છે. પણ બાપા એણે શું સારું કામ કર્યું એ તો કહો. તો કે તમને બધાને કોઈને સોંપ્યું હોય તો બીજા બધાને કહી દો ને, પેલા ઝાડુ લઈને નકરું પાણીવાળો ચૂનો લઈને તમે ધોળો, એને બદલે આ જો ખાવાનો પ્યોર ચૂનો લઈ અને પોતાની આંગળીથી મારું દેરું ઘસે જ, કેટલું ચોખ્ખું થાય, કેટલું સરસ રંગાય.
આંગળીથી. આનું નામ ભોળાનાથ. કે લોકોના દોષને પણ દોષાન પરેશામ હિ ગુણેશુ સાધવો, લોકોના દોષને પણ જે ગુણ તરીકે જોવાની જેની દ્રષ્ટિ છે તે એટલે જ ભોળાનાથ આપણે એનું નામ પાડ્યું છે.